આપણે અગાઉના વિડીયોમાં અહીં સુધીની ગણતરી જોઈ ગયા હતા. આપણે એન ઓફ ટી શોધવાની ઘણી જ નજીક છીએ, જે આ લોજિસ્ટિક ડિફરન્શિયલ ઇક્વેશનને સંતોષે છે અને તેની પ્રારંભિક શરત 0 અને કેની વચ્ચે છે. અને હવે આપણે એન ઓફ ટી શોધવા થોડા બીજગણિતનો ઉપયોગ કરીએ. આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા કે એન ઓફ ટી માટે આ સાચું હોવું જોઈએ. હવે આપણે આ સમીકરણની ડાબી બાજુને ફરીથી લખવા લઘુગણકના ગુણધર્મનો ઉપયોગ કરી શકીએ. જો તમારી પાસે લોગેરિધમ ઓફ કંઈક ઓછા લોગેરિધમ ઓફ કંઈક હોય તો આપણે તેને આ પ્રમાણે લખી શકીએ. અહીં આ પ્રથમ એન ભાગ્યા આ બીજું એક ઓછા એન ભાગ્યા કે, આના બરાબર આર ગુણ્યા ટી આર ગુણ્યા ટી વત્તા સી. અને હવે આને લખવાની બીજી રીત એ છે કે ઈની આરટી વત્તા સી ઘાત બરાબર આ પદ થશે. જો હું ઈની આ ઘાત લઉં તો મને આ પદ મળે, અથવા બીજા શબ્દોમાં કહીએ તો જો આ બરાબર આ હોય તો આપણે બંને બાજુ તેને ઈની ઘાત તરીકે લઈ શકીએ. ઈની આ ઘાત બરાબર ઈની આ ઘાત. હવે ઈની આ આખી ઘાત લઈએ તો આપણને જે કૌંસની અંદર લખ્યું છે તે જ મળે. માટે એન ભાગ્યા એક ઓછા એનના છેદમાં કે બરાબર ઈની આર ગુણ્યા ટી આર ગુણ્યા ટી વત્તા સી ઘાત. હવે આપણે આનું પણ સાદુરૂપ આપી શકીએ. જો આપણી પાસે ઈની કંઈક વત્તા કંઈક ઘાત હોય તો તેને આ પ્રમાણે લખી શકાય: ઈની આરટી ઘાત ગુણ્યા ઈની સી ઘાત, અને ઈની સી ઘાત એ અચળ જ થશે. તમે તેને કોઈ પણ અચળ લઈ શકો. માટે આપણે આ સમીકરણને ફરીથી લખીશું. આના બરાબર સી ગુણ્યા ઈની આરટી ઘાત. અને હવે આપણે એન માટે ઉકેલીશું. જો તમે ઈચ્છો તો વિડીયો અટકાવીને જાતે જ ઉકેલી શકો. હવે આપણે અહીં બંને બાજુ વ્યસ્ત લઈશું. માટે એક ઓછા એનના છેદમાં કે ભાગ્યા એન બરાબર સીનું વ્યસ્ત એકના છેદમાં સી થશે, પરંતુ અહીં આ એક અચળ જ છે, માટે આપણે તેને ફક્ત સી તરીકે લખી શકીએ. તમે આને C1, C2 અને C3 પણ કહી શકો, જેથી જાણી શકાય કે આ ત્રણેય અલગ અલગ સંખ્યા છે. C2 એ ઈની સી ઘાત છે અને આ C3 એ C2નું વ્યસ્ત છે, ગુણ્યા ઈની માઇનસ આર ગુણ્યા ટી ઘાત. હવે આપણે અહીં આ બંને પદને એન વડે ભાગીએ. માટે આ પદ એક ભાગ્યા એન ઓછા અને એન વડે ભાગીએ તો આપણને એકના છેદમાં કે મળે, બરાબર જમણી બાજુ સમાન જ રહેશે. માટે હું તેને કોપી કરીને પેસ્ટ કરીશ. અહીં આ જમણી બાજુ છે. હવે આપણે અહીં એકના છેદમાં કેને બંને બાજુ ઉમેરીશું, માટે ડાબી બાજુએથી એકના છેદમાં કે કેન્સલ થઈ જશે અને પછી તેને જમણી બાજુએ ઉમેરીશું, માટે અહીં આ વત્તાની નિશાની આવે. અને હવે એન શોધવા આપણે બંને બાજુ વ્યસ્ત લઈ શકીએ. માટે એન ઓફ ટી બરાબર એન ઓફ ટી બરાબર એકના છેદમાં આ થશે. આપણે આખી આ જમણી બાજુને કોપી કરીને પેસ્ટ કરીએ આ પ્રમાણે. હવે જો તમને અહીં આ અપૂર્ણાંકમાં આ બીજો અપૂર્ણાંક ન જોઈતો હોય તો તમે તેને આ પ્રમાણે લખી શકો. હવે આપણે અહીં ધારી લઈએ કે એન ઓફ ઝીરો બરાબર એન ઓફ ઝીરો બરાબર એન ઝીરો. જો આપણે આ જાણતા હોઈએ તો આપણે આ અચળ સી થ્રી શું આવે તે શોધી શકીએ. આપણી પાસે હવે આ પ્રારંભિક શરત છે, માટે આપણે આ અચળ માટે ઉકેલી શકીએ. માટે એન ઓફ ઝીરો બરાબર એન ઓફ ઝીરો બરાબર એકના છેદમાં, જ્યારે અહીં ટી બરાબર ઝીરો લઈએ તો આ ઈની ઝીરો ઘાત થશે અને તે આખું એક થાય, માટે આપણી પાસે ફક્ત અચળ સી થ્રી બાકી રહે, વત્તા એકના છેદમાં કે, આના બરાબર એન ઝીરો. હવે આપણે અચળ સી થ્રી માટે ઉકેલી શકીએ. તેના માટે આપણે બંને બાજુ ફરીથી વ્યસ્ત લઈશું. માટે સી થ્રી વત્તા એકના છેદમાં કે બરાબર એકના છેદમાં એન ઝીરો. હવે બંને બાજુથી એકના છેદમાં કેને બાદ કરીએ, તેથી સી થ્રી બરાબર એકના છેદમાં એન ઝીરો ઓછા એકના છેદમાં કે. હવે આપણે આ કિંમત આપણા ઉકેલમાં મૂકી શકીએ અને આ ઉકેલને ફરીથી લખી શકીએ. માટે એન ઓફ ટી બરાબર એન ઓફ ટી બરાબર એકના છેદમાં સી થ્રી, જેની કિંમત આ છે, માટે આપણે તેને કોપી કરીને પેસ્ટ કરીશું અહીં આ પ્રમાણે. અહીં આ સી થ્રીની કિંમત છે ગુણ્યા ઈની માઇનસ આર ટી ઘાત વત્તા એકના છેદમાં કે. હવે જો તમને છેદમાં આ બધા અપૂર્ણાંકો ન જોઈતા હોય તો આપણે અહીં અંશ અને છેદને એન ઝીરો ગુણ્યા કે વડે ગુણી શકીએ. માટે અંશને એન ઝીરો ગુણ્યા કે વડે ગુણીએ અને તેવી જ રીતે છેદને પણ એન ઝીરો ગુણ્યા કે વડે ગુણીએ તો આપણને અહીં શું મળે? આના બરાબર અહીં આપણને અંશમાં N0 ગુણ્યા કે મળે. અને હવે છેદમાં શું મળે? જો આપણે આ પદને N0 ગુણ્યા કે વડે ગુણીએ તો આપણી પાસે ફક્ત કે બાકી રહે. તેવી જ રીતે આ પદને N0 ગુણ્યા કે વડે ગુણીએ તો આપણી પાસે ફક્ત N0 બાકી રહે. આ પ્રમાણે ગુણ્યા ઈની માઇનસ આર ગુણ્યા ટી ઘાત વત્તા, જો આ પદને N0 ગુણ્યા કે સાથે ગુણીએ તો આપણી પાસે ફક્ત N0 બાકી રહે. આ પ્રમાણે આમ આપણે શોધી નાખ્યો. અહીં આ આપણા લોજિસ્ટિક ડિફરન્શિયલ ઇક્વેશનનો ઉકેલ છે. આપણે તેને લોજિસ્ટિક ફંક્શન કહીશું અને પછીના વિડીયોમાં જોઈશું કે તે ખરેખર કામ કરે છે. અને જો તમે આ વિધેયનો આલેખ દોરો, તમે તેને ઇન્ટરનેટ પરથી મેળવી શકો અથવા તમે ગ્રાફિંગ કેલ્ક્યુલેટરનો પણ ઉપયોગ કરી શકો, તો તેનો આલેખ તમને તદ્દન આના જેવો જ મળશે. તે N0થી શરૂ થાય છે, ત્યારબાદ તેનો દર ઓછો થતો જાય છે અને તે મહત્તમ વસ્તી સુધી પહોંચે છે. જો તમે વસ્તી દરને આ વિધેય વડે દર્શાવો તો તમે કોઈ પણ સમયે વસ્તી કેટલી હશે તેનું અનુમાન લગાવી શકો.